અત્યાર સુધી તંત્ર દ્વારા કોઈ ગેરકાયદે થયેલા બાંધકામ પર ડિમોલિશનની કામગીરી થતા આપે જોઈ હશે, પરંતુ બોટાદમાં એક વિચિત્ર કિસ્સો પ્રકાશમાં આવ્યો છે, જેમાં એક સરકારી શાળાને કેટલાક અજાણ્યા શખ્સોએ રાત્રિ દરમિયાન જમીન દોસ્ત કરી નાખી. આખરે શું છે સમગ્ર ઘટના, જોઈએ આ અહેવાલમાં.
gujarat સરકારના સર્વ શિક્ષા અભિયાનના લીરે લીરા ઉડાડતો કિસ્સો બોટાદમાં પ્રકાશમાં આવ્યો છે. બોટાદની નગરપાલિકાની પ્રાથમિક શાળા જે ગઈકાલે રાત સુધી અડીખમ હતી તે શાળાના આજે આવા હાલ જોવા મળી રહ્યા છે. અંદાજે બસો વિદ્યાર્થીઓના ભણતરનો પાયો ગણાતી આ શાળાને રાત્રિ દરમિયાન કોઈ અજાણ્યા શખ્સોએ bulldozer ફેરવીને જમીનદોસ્ત કરી નાખી છે, જેના કારણે આ શાળાના વિદ્યાર્થીઓનું ભવિષ્ય પણ જાણે ભાંગીને ભૂક્કો થઈ ગયું છે.
મારા છોકરા છે હનીફભાઈ તળાજિયા, ચોથા ધોરણમાં ભણે છે. હવે પરીક્ષા નજીક આવે છે, મારા છોકરા પરીક્ષા ક્યાં દેવા જાય? આ school પાડી દીધી છે, હવે ભણે પરીક્ષા ક્યાં દે છે? મારા છોકરાનું વર્ષ ન બગડે? તો આની કાંઈક નિર્ણય લાવો.
રાતોરાત અમારી school પાડી દી ગઈ છે અને અમે હવે ક્યાં જશું? પરીક્ષા નજીક આવી રહી છે. નાના નાના બાળકોનો, અમે તો કેવડા મોટા થઈ ગયા છીએ, હવે અમે ક્યાં જશું? અમારે આ નિશાળ પાડી ગઈ છે, પરીક્ષા નજીક આવી રહી છે.
botad શહેરની મસ્તરામ મંદિર હવેલી ચોક પાસે આવેલી આ શાળા પતરાવાળી શાળા તરીકે ઓળખાતી હતી. શાળાની જમીનના મૂળ માલિકે આ જમીન બીજાને વેચી દીધી હોય જમીન ખરીદનારે જ આ કૃત્ય કર્યું હોવાની વાત સામે આવી રહી છે. ત્યારે botad નગરપાલિકાના ચીફ ઓફિસરે બાળકોના અભ્યાસ માટે તાત્કાલિક બીજે વ્યવસ્થા કરવામાં આવશે તેવી વાત કરી છે.
અમે તાત્કાલિક એની વૈકલ્પિક વ્યવસ્થા કરાવી દઈશું. સ્કૂલનું શિક્ષણ નહીં બગડે એની અંગત કાળજી રાખશું અને આનો બે ત્રણ દિવસનો નિકાલ થઈ જશે.
આજરોજ સવારના વહેલી સવાર ફોન ભાઈ ફોન આવેલ કે ભાઈ, પતરાવાળી school પાસે કોઈ કોઈ જેસીબીથી નિશાળ પાડેલ છે. તેથી અમે તાત્કાલિક પોલીસ અને અમે પહોંચી ગયેલ. એ દરમિયાન પતરાવાળી સ્કૂલમાં એ આગળની ત્રણ દુકાનો તથા અંદરની ત્રણ દુકાનોને નુકસાન તોડી નાખેલ છે, જેમાં હાલમાં વિદ્યાર્થી બસો ને ચુમ્માલીસ અભ્યાસ કરતા હતા.
એક તરફ પરીક્ષા નજીક આવી રહી છે ત્યારે બાળકોનું બીજું ઘર ગણાતી આ શાળાને તોડી નાખવામાં આવતા તંત્ર કેટલું સજાગ છે તેનો આ પુરાવો છે. ત્યારે હાલ તો આ મામલે પોલીસ ફરિયાદ થઈ છે. હવે જોવાનું રહેશે કે આ જમીન પર હવે શું થાય છે, શાળા કે પછી જમીન માફિયાઓની મનમાની. અરવિંદ ભટ્ટી, G S T V, Bhavnagar.
અને હવે એક નજર દેશ અને રાજ્યના મહાનગરના તાપમાન.